5 રૂપિયાનો ગ્લાસ અને આ લોટામાં 10 રૂપિયાનો. 555 વાળી કંઈક શેરડી છે.
555 ફર્સ્ટ નંબરની ક્વોલિટી વાપરી.
તો ઓલી કાળી શેરડી જે આવે ઈ ખાવા માટે, અને બીજી બધી શેરડી અને આ શેરડીમાં બેમાં ફરક શું છે?
એ મીઠી શેરડી ખાવા માટેની, ખાવા માટે.
એમાં ખાસિયત એ છે કે અહીંયા શેરડી એ 555 વાળી કંઈક શેરડી છે. હવે એ શું છે એ તો મને નથી ખબર, તમને નહીં જ ખબર હોય, પણ આ વિડીયો જોતા રહેજો કારણ કે છેલ્લે તમને ખબર પડશે કે 555 વાળી શેરડી શું છે. તો જોઈએ શું ભાવ છે ને શું રહે છે. શું ભાવ છે શેરડીનો? 5 રૂપિયાનો ગ્લાસ અને આ લોટામાં 10 રૂપિયાનો. એટલે તમારે જો 5 રૂપિયાનો શેરડીનો રસ પીવો હોય તો એ તમારે ગ્લાસમાં આવશે, અને જો તમારે આવી રીતે લોટામાં પીવો હોય તો એ 10 રૂપિયાનો શેરડીનો રસ છે. તો ભાઈ હવે અમે આજે લોટાવાળો શેરડીનો રસ પીવા માટે આવ્યા છીએ, તો મને એક રેડી કરી દો. છડા આવી ગયો છે આપણો લોટાવાળો શેરડીનો રસ. હવે લોટામાં પીવાનું છે તો સ્ટ્રોમાં તો નહીં ફાવે, એટલે આપણે સ્ટ્રોને સાઈડમાં રાખી દેશું ને એમને એમ ટ્રાય કરશું કેવો લાગે છે. ખરેખર ધરતીનું અમૃત પીણું કીધું છે ને એમાં કાંઈ ખોટું નથી. અમે આટલા તડકામાંથી જો આવ્યા હોય ને અને આટલો ઠંડો શેરડીનો રસ મળી જાય ને તો આહા મોજ પડી જાય હો. હવે મેં તમને જેમ કીધું હતું કે અહીંયા 555 વાળી કંઈક શેરડી સમથિંગ એવું કંઈક છે, તો આપણે એના વિશે પહેલા વાત કરવાની છે. પણ કેટલા ટાઈમથી તમે આ શેરડીનું કરો છો?
10 વર્ષ.
10 વર્ષથી તમે કરો છો. અને રાજકોટમાં તમારે એક જ જગ્યાએ કે
નહીં, એ પેલી બ્રાન્ચ અહીંયા અને બીજી બ્રાન્ચ કનૈયા ચોકમાં.
કનૈયા ચોકમાં તમારી બીજી બ્રાન્ચ છે?
બીજી બ્રાન્ચ હનુમાન મઢીથી રૈયા ચોકડી તરફ જતા કનૈયા ચોકમાં પેલી બ્રાન્ચ, બ્રહ્મ સમાજ ચોકમાં બીજી બ્રાન્ચ.
ઓકે, બ્રહ્મ સમાજ ચોકમાં આ બીજી બ્રાન્ચ છે. પછી વધારે લોકો શું પ્રિફર કરે, લોટામાં પીવાનું કે ગ્લાસમાં પીવાનું?
લોટામાં.
એનું કારણ શું?
લોટાની આપણી સ્પેશિયાલિટી છે, આપણે 10 વર્ષથી લોટા વાપરી છે.
10 વર્ષથી લોટા વાપરો છો? એટલે મને એમ હતું કે કદાચ આ લોટાવાળો ટ્રેન્ડ છે એ હમણાં નવો નવો આવેલો છે.
ના, આપણે 10 વર્ષથી આ લોટા.
10 વર્ષથી તમે લોટામાં જ તે લોકોને શેરડીનું પીવડાવો. તો તમારી શેરડીઓ આવે છે ક્યાંથી, કઈ જગ્યાએથી છે?
શેરડી આપણે ખેતરમાંથી, ડાયરેક્ટ ખેતરમાંથી જ આવે છે. 555 ફર્સ્ટ નંબરની ક્વોલિટી વાપરી છે.
ઈ શું છે આ 555? ઈ નથી સમજાતું.
શેરડીમાં ત્રણ જાત આવે, 555, ઔરંગાબાદ અને નાસિક.
હા,
આપણે 555 ફર્સ્ટ નંબરની શેરડી વાપરી છે.
અને બીજી બધી શેરડી અને આ શેરડીમાં બેમાં ફરક શું છે?
એ શેરડી ગોળમાં ઉપયોગ થાય, આ શેરડી રસ પીવામાં ઉપયોગ.
અચ્છા, એટલે ગોળ આપણને એવું લાગતું હતું કે આ બધી શેરડીમાં બધેમાંથી ગોળ બનતો જ હોય, પણ એવું નથી. ઈ ગોળવાળી શેરડી અલગ અને આ અલગ.
અલગ, આ અલગ.
તો ઓલી કાળી શેરડી જે આવે ઈ ખાવા માટે, ઓકે.
એ મીઠી શેરડી ખાવા માટેની, ખાવા માટે.
પછી ગોળવાળી અલગ અને આવડી અલગ તમારી.
ગોળવાળી અલગ, આ અલગ.
અચ્છા, એટલે અને ઓલી પછી ખાંડવાળી છે એ ગોળવાળી શેરડી.
એ જ ગોળવાળી છે.
સો બેઝિકલી આમ તો રસના શોખીન બહુ બધા હોય છે. ઉનાળો આવતા જ લોકોને રોજ રાત હોય કે બપોર હોય શેરડીનો રસ પીવા તો જોવે જ, પણ એના ફાયદા પણ એટલા અઢળક છે. હવે શેરડી ખાવા વિશે વાત કરું કે શેરડીનો રસ પીવા વિશે વાત કરું, કારણ કે ઉનાળામાં મોસ્ટલી આપણને એક પ્રોબ્લેમ રહેતો હોય છે ડિહાઇડ્રેશનનો, કે આપણા શરીરમાં પાણી ખૂટી જતું હોય છે. પણ શેરડીમાં જ એટલું બધું પાણી હોય છે કે તમારા શરીરમાં પાણી નથી ખૂટવા દેતું, તમને હાઇડ્રેટ રાખે છે અને તમારી સ્કિન છે તેને પણ એકદમ હેલ્ધી રાખે છે. મુખ્ય એક તત્વ જો કહી શકાય ને શેરડીમાં, તો એમાં એક એન્ટીઓક્સિડન્ટનો ગુણ હોય છે કે જે તમારા બોડીને રોગો સામે લડવાની શક્તિ આપે છે. અને એના માટે ખાસ એ જરૂરી છે કે એ શેરડી પણ એટલી સારી અને ઉચ્ચ ગુણવત્તાવાળી હોવી જોઈએ, કારણ કે જો શેરડી સારી અને ઉચ્ચ ગુણવત્તાવાળી ન હોય તો એના સાઈડ ઇફેક્ટ્સ પણ થાય છે. એટલા માટે સારી શેરડી હોવી આવશ્યક છે. એ સિવાય જો બીજી વાત કરું તો શેરડી એને નેચરલ શુગરનો સોર્સ કહેવાય છે, એટલે રેગ્યુલર શુગરની જેમ એ તમારું બોડી વધવા નથી દેતું, તમારા બોડી છે તેને ફેટ છે તેને કંટ્રોલમાં રાખે છે. એટલે આમ આના પીવાના અઢળક ફાયદા છે, પણ રાજકોટવાસીઓ માટે એક મુખ્ય ફાયદો એ છે કે સ્વાદિષ્ટ છે, ઠંડક આપે છે અને પીવાની મજા આવે છે, અને એટલા માટે લોકો પીતા હોય છે. તો I hope કે તમને લોકોને આજના વિડીયોમાં મજા આવી હશે, કંઈક શીખવા મળ્યું હશે, કંઈક જાણવા મળ્યું હશે. આવા જ અવનવા ફૂડના વિડીયોઝ માટે અવર રાજકોટની યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.